સુરત જિલ્લાના મહુવા તાલુકામાં તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ તિરંગા યાત્રા મહુવા સર્કલથી માલીબા મહુવા જૂથ ગ્રામ પંચાયત સુધીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય મોહનભાઈ થોડિયા, મહુવા મામલતદાર, મહુવા તાલુકા પંચાયતના ટીડીઓ, આરોગ્ય ખાતાના અધિકારીઓ, મહુવા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટાફ, જીએચ ભગત હાઈસ્કૂલના સ્ટાફ અને વિદ્યાર્થીઓ તથા આશા વર્કર બહેનો, મહુવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ અનિલભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ કૃષ્ણાબેન ચૌહાણ, ગ્રામ પંચાયતના તમામ સભ્યો, ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને તિરંગા યાત્રા માલીબા મહુવા જૂથ ગ્રામ પંચાયત પહોંચી. ત્યારબાદ ધારાસભ્ય મોહનભાઈ થોડિયા એ ભાષણ આપ્યું હતું. દેશભક્તિ ગીત અને નારા બોલાવી દેશભક્તિ શપથ લીધી હતી. અંતમાં રાષ્ટ્રગીત ગાયું હતું. રિપોર્ટર રશીદ ખાન પઠાણ, મહુવા.